નડાબેટ મંદિરની અંદર જે નવું મંદિર છે આ રહ્યું, એવા નવા મંદિરની અંદર અમે દર્શન કરવા જઈએ છીએ. સામે બહુ સરસ મજાનું શિવજીની મૂર્તિ છે મોટી, અને પાછળ ફોલ ધોધ પડી રહ્યા છે. ત્યાં પણ તમને દર્શન કરાવીશું, ત્યાં પણ લઈ જઈશ. બહુ વિશાળ જગ્યા છે, પણ એવું માનવું છે કે જો પાછળ તમને મંદિર દેખાય છે, થોડા ઝૂમ કરીને તમને બતાવું છું. હા, આ જે મંદિર દેખાય છે ને, આ મંદિર જૂનું મંદિર છે, નડેશ્વરી માતાનું જૂનું મંદિર ત્યાં છે. અને અત્યારે અત્યારે અમે જઈ રહ્યા છે અંદર દર્શન કરવા માટે. બેલ છે આ રહ્યો. નડેશ્વરી માતાનું મંદિર છે, આઈ શ્રી નડેશ્વરી, એટલે કે એક વરુડીવાળી ખોડિયારનું જ આ સ્વરૂપ છે. મંદિરની અંદર નહીં જઈએ, તમને બહારથી જ દર્શન કરાવી દઈશું, કારણ કે એલાઉડ નથી. આ નડેશ્વરી માતાનું મંદિર. અહીંયા સરસ મજાનો અહીંયા ચબૂતરો છે અને આ ક્રીડાંગણ ભવન છે. છોકરાઓને રમવા માટે કુલદીપ વન કરીને એક નાનું વન બનાવ્યું છે ને ત્યાં અંદર થોડી રાઇડ્સ, ઝૂલા ને બધું છે. હા, નડેશ્વરી માતાનું મેઇન જૂનું મંદિર છે. અહીંયા જૂનું સ્થાનક છે, પણ અત્યારે માતાજીની સ્થાપના અહીંયા કરેલી છે. આ તમે જોઈ રહ્યા છો, બહુ વિશાળ જગ્યા છે અને સરસ મજાનું અહીંયા આયોજન છે. અમે ભોજનાલય તરફ જઈ રહ્યા છે. અહીંયા ભોજનાલય પણ છે, જમવાની પણ વ્યવસ્થા છે, રહેવાની પણ વ્યવસ્થા છે. જો તમારે રહેવું હોય તો તમે રહી પણ શકો છો અહીંયા. Advance booking, hundred percent payment advance કરવાનું રહેશે. જો હવે અત્યારે ભોજનાલયમાં આવી ગયા છે. આ ભોજનાલય છે. અમારા વડીલ બરાબર કંટાળેલા છે, એમને પણ જમવાનો સમય થઈ ગયો છે. હવે આ ભોજનાલય છે સરસ મજાની, અહીંથી તમે લઈ શકો છો. જો આ બધા જમવા બેઠા છે, જાતે ભોજન લઈને જમવા થાળી અહીંથી જ લેવી. સરસ મજાની પ્રસાદ વ્યવસ્થા છે અહીંયા અને બહુ સરસ જગ્યા છે.
જો થાળી માટે રેક બનાવેલા છે અહીંયા, બધી જગ્યાએ થાળી છે, બધી થાળી અહીંયા ગોઠવેલી છે, જાતે થાળી લઈ લેવાની છે. અને અહીંયા બધું સેલ્ફ સર્વિસ જેવું છે, પોતાની થાળી જાતે ત્યાં ધોઈ નાખવાની છે. જમવાની સરસ મજાની વ્યવસ્થા છે. જો આ બ્રાહ્મણ દેવતા જમી. કુમાર, કેવું છે જમવાનું? જોરદાર. અવાય અહીંયા માતાજીનો પ્રસાદ લેવા માટે અવાય પાક્કું? મોટા બેન, ચોખ્ખાઈ પણ સારી છે નહીં એકદમ? જો આ બધા જ શાંતિથી અહીંયા બેસવા માટે આવા પાથરાના આસન છે, સામે પીરસી રહ્યા છે જમવાનું, બહુ સરસ મજાનું. સામે જો પેલા ભાઈ છાશ લઈ રહ્યા છે, છાશની પણ વ્યવસ્થા છે. એટલે બહુ સરસ વ્યવસ્થા છે ખરેખર. અને બહુ મોટો ડોમ છે અને ડોમની અંદર આ બનાવેલું છે. તો ક્યારે પણ નડાબેટ આવો તમે, સાડા દસથી, જો સામે તમને ટાઈમ બતાવી દઉં જમવાનો, સવારે સાડા દસથી બપોરે બે વાગ્યા સુધી આ ભોજનાલય ચાલુ રહે છે અને નિઃશુલ્ક છે. પછી તમારે જે પણ કંઈ લખાવવું હોય, મૂકવું હોય એ વસ્તુ અલગ છે, બાકી એક પણ રૂપિયો અહીંયા લેવામાં આવતો નથી. ખરેખર આવી સેવાને વંદન છે. આવી જગ્યાએ દાન કરો, ચાર પૈસા આપો તો લોકોના પેટ સુધી જશે એટલા માટે. નડેશ્વરી માતાનું મંદિર, આવો આવો સૌ દર્શન કરીએ આપણે, માતાજીને શીશ નિમાઈએ.
આ જો આ ફોટો લઈ લો. આ જૂનું ઐતિહાસિક મંદિર હો.
હે મારી માં.
ઋષિ મુનિ સપ્ત
આ સપ્ત ઋષિ અહીંયા
પેલા મહર્ષિ જો પેલા ફર્સ્ટ સેકન્ડ થર્ડ
જમદગ્નિ ઋષિ, મહર્ષિ ગૌતમ, મહર્ષિ અત્રિ, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ કશ્યપ, મહર્ષિ વિશ્વામિત્ર અને મહર્ષિ ભારદ્વાજ, જે આપણા સપ્ત ઋષિઓ છે. અને એની અંદર જે આપણા ગોત્ર છે એ આ ગોત્ર બતાવ્યા છે. અહીંયા ઋષિ મુનિઓની મૂર્તિઓ છે. સરસ મજાનું અહીંયા તમે જુઓ, બાર જ્યોતિર્લિંગનું અહીંયા વર્ણન કર્યું છે એક ફ્લેક્સ પ્રિન્ટ ઉપર.
બાર જ્યોતિર્લિંગ.
બહુ સરસ નાનકડી એવી ગુફા બનાવી છે, પણ ખરેખર બહુ સરસ બનાવ્યું છે. અને આ વડીલ કાકા અમારી જોડે છે, નડેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટના વડીલ છે. શું નામ છે કાકા તમારું?
મારું નામ માવજીભાઈ.
માવજીભાઈ છે અને સરસ મજાની જાણકારી પણ અહીંયા આપે છે દરેક ઋષિમુનિઓ વિશે. તો જ્યારે પણ આવો તો માવજી કાકાનો અહીંયા અવશ્ય મુલાકાત લેજો, તમને ખૂબ જ સારી રીતે સમજાવશે. અને હા કાકા,
બાર જ્યોતિર્લિંગ છે મોય, બાર જ્યોતિર્લિંગ છે, સપ્ત ઋષિ છે સાત. ખૂબ મજાનું તો માવજીભાઈ મારું નામ છે.
બરાબર
ચેમ્બર દૃષ્ટિ નડાબેટનો માણસ છું.
બરાબર,
અને કોઈ આવો તો મને મળજો, મુલાકાત લેજો મારી.
પાક્કું જ. તમે લોકો જ્યારે પણ અહીંયા ટૂરમાં આવો, માવજી કાકાને મળજો. માવજી કાકા ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. એક કર્મચારી છે પણ નિસ્વાર્થ ભાવે અહીંયા સેવી સેવા આપી રહ્યા છે. નાવજી કાકા, માવજી કાકા વંદન, ખૂબ ખૂબ વંદન તમને. તમે અહીંયા આટલી સારી સેવા આપી રહ્યા છો. આ ગુફામાંથી બહાર આવી ગયા છે હવે અમે. હવે તમને હું બતાવી રહ્યો છું જે ગુફા છે. જો આ ખૂબ જ સરસ પાછળ ધોધ પડે છે અને અમારો પરિવાર પણ તમે દેખી લો, પરિવાર સાથે છીએ અમે. શિવજીની સરસ મૂર્તિ છે અને સામે નડેશ્વરી માતાનું નવું મંદિર છે.